જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે એક જે ચર્ચા છે એ ખૂબ જ અત્યારે માર્કેટની અંદર છે કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત સિત્તેર વર્ષથી વધારે વયના જે લોકો છે એને મફતની અંદર સારવાર છે પૂરી પાડવામાં આવશે. એટલે કે સિત્તેર વર્ષથી ઉપરના જે લોકો છે એમને આયુષ્યમાન કાર્ડ છે આપવામાં આવશે. આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે અમુક નિયમો છે હોય છે, જેની અંદર ઘરની આવક અને બીજી ક્રાઇટેરિયા છે એ જોવામાં આવતા હોય છે. પરંતુ સિત્તેર વર્ષથી ઉપરની વયના જે લોકો છે એને આયુષ્યમાન કાર્ડનો લાભ છે એ આ કંઈ પણ જોયા વગર મળશે. હવે સવાલ એ છે કે પરિવારની અંદર કેટલા સભ્યો છે એ આયુષ્યમાન કાર્ડ બનાવી શકે છે, આની અંદર વયવૃદ્ધનું આયુષ્યમાન કાર્ડ કેવી રીતે બનાવવું, એને કઈ જગ્યાએ સારવાર છે આપવામાં આવશે, આ બધી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે આયુષ્યમાન ભારત યોજના છે એ લોકોને મફત સારવાર પૂરી પાડવા માટેની યોજના છે એ છે. આયુષ્યમાન ભારત યોજના લોકોને મફત સારવાર પૂરી પાડવા માટેની યોજના છે અને સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનાની અંદર અરજી કર્યા પછી આયુષ્યમાન કાર્ડ છે બની જાય છે અને તે પછી તેના દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર છે એ લોકોને સરકાર દ્વારા આપવામાં આવે છે. સરકાર તમને દર વર્ષે આટલું કવરેજ છે આપે છે અને સમગ્ર ખર્ચ છે એ ઉઠાવે છે. સરકારી યોજનાની અંદર મોટા ફેરફાર છે કરવામાં આવ્યો છે. કેબિનેટની બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વૃદ્ધો છે એને આયુષ્યમાન યોજના છે એની અંદર સામેલ કરવામાં આવશે. આપણે સરકારી આંકડા ઉપર નજર કરીએ તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ બની રહેલા આયુષ્યમાન કાર્ડની સંખ્યા છે ઝડપથી વધી રહી છે. ત્રીસ જૂન બે હજાર અને ચોવીસ સુધીમાં તેની જે સંખ્યા છે એ ચોત્રીસ પોઈન્ટ સાત કરોડ રૂપિયા થઈ ગઈ હતી. આ સમયગાળા દરમિયાન એક લાખ કરોડ રૂપિયા સુધીના સાત પોઈન્ટ સાડત્રીસ કરોડ બીમાર લોકોને હોસ્પિટલમાં દાખલ કરવાની મંજૂરી આપવામાં આવી હતી અને આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીઓ દેશની ઓગણત્રીસ હજારથી વધુ લિસ્ટેડ જે હોસ્પિટલ છે એની અંદર કેશલેસ અને પેપરલેસ આરોગ્ય સેવાનો લાભ છે એ લઈ શકે છે. હવે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેબિનેટ બેઠકની અંદર નિર્ણયની જાહેરાત કરતી વખતે તેમણે આયુષ્યમાન ભારત યોજનામાં કરવામાં આવેલા મોટા ફેરફાર વિશે માહિતી છે આપી હતી. તેમણે કહ્યું છે કે હવે સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકને પણ તેમાં સામેલ કરવામાં આવશે અને આ નિર્ણયનો ઉદ્દેશ્ય ચાર પોઈન્ટ પાંચ કરોડ પરિવારના છ કરોડ વરિષ્ઠ નાગરિકને પાંચ લાખ રૂપિયાની મફત સ્વાસ્થ્ય વીમા કવચ છે એ લાભ આપવાનો ઉદ્દેશ્ય છે.
સરકારે કહ્યું કે આ યોજના હેઠળ પાત્ર લાભાર્થીએ એક નવું અલગ કાર્ડ છે આપવામાં આવશે. જો વરિષ્ઠ નાગરિકો હાલમાં કેન્દ્રની સરકારની કોઈપણ આરોગ્ય યોજના હેઠળ આવરી લેવામાં આવ્યા છે તો તેમની પાસે આયુષ્યમાન ભારત યોજનામાં સામેલ થવાનો વિકલ્પ અપાશે. અને પીએમ નરેન્દ્ર મોદીએ પણ એક્સ પોસ્ટની અંદર આ માહિતી છે એ આપી છે. આ ઉપરાંત કુટુંબની અંદર કેટલા સભ્યો છે એ કાર્ડ બનાવી શકશે. જ્યારે સરકાર દ્વારા કોઈ યોજના છે શરૂ કરવામાં આવે છે ત્યારે તેની સાથે ઘણી બધી ગાઈડલાઈન છે એ પણ જાહેર કરવામાં આવે છે. એક જ પરિવારના કેટલા લોકો છે આયુષ્યમાન કાર્ડ બનાવી શકે છે? આ સરકારી યોજનાની અંદર જરૂરિયાતમંદોને સુવિધા આપવા માટે આવી કોઈ મર્યાદા છે નથી નક્કી કરવામાં આવી. પરિવારના કોઈ પણ સભ્ય છે આયુષ્યમાન કાર્ડ બનાવી શકે છે, પરંતુ તમામ પરિવારના સભ્યો યોજના માટે પાત્રતા ધરાવતા હોવા જોઈએ. આ યોજનાનો લાભ છે કોણ લઈ શકે? તો કે આયુષ્યમાન ભારત યોજના હેઠળની પાત્રતા વિશે વાત કરીએ તો ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા લોકો, આદિવાસી, અનુસૂચિત જાતિ અથવા તો જનજાતિ, નિરાધાર, અપંગ અથવા તો અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા અથવા તો રોજિંદા મજૂર તરીકે જીવન નિર્વાહ કરતા તમામ લોકો છે આ યોજના હેઠળ પાત્ર છે અને પાત્રતાની માહિતી છે તમે ઓનલાઈન પણ મેળવી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો સરકારી નિયમની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ બનાવવા માટે કેટલાક ધોરણો છે પૂરા કરવામાં આવતા હોય છે. તેના માટે એસસી, એસટી કે ઈબીસી વર્ગમાં હોવું જરૂરી છે. સાથે જ દર મહિને તમારી કમાણી છે એ દસ હજાર રૂપિયાથી વધારે હોવી ન જોઈએ. આની અંદર એવા પણ નિયમ છે કોણ આયુષ્યમાન કાર્ડ ન બનાવી શકે, કે જેમની પાસે બાઇક, કાર, ઓટો રિક્ષા હોય તે તેમનું કાર્ડ ન બનાવી શકે. માછલી પકડવા માટે મોટર બોટ હોય તો પણ કાર્ડ ન બની શકે. ખેતીકામ કરવા માટે મશીન ઉપકરણોનો ઉપયોગ કરતા કોઈ પણ વ્યક્તિ કાર્ડ ન બનાવી શકે. કેન્દ્ર અને રાજ્ય સરકારનો જો સરકારી નાગરિક હોય એને પણ આયુષ્યમાન કાર્ડનો લાભ છે નથી મળતો. જેમની પાસે પચાસ બજાજ કે તેથી વધારેનું કિસાન કાર્ડ હોય એ, સરકારના સંચાલન હેઠળ ચાલતા બિન કૃષિ સાહકની અંદર જે કામ કરતું હોય એ, દસ હજાર રૂપિયાથી જે વધારે કમાય છે એ, ઘરની અંદર ફ્રીજ, લેન્ડલાઇન અને ઘણી બધી મોંઘી વસ્તુઓ હોય એ, જેમની પાસે કાયમી મકાન અથવા તો પાંચ એકરથી વધારે ખેતીની જમીન હોય, એવા ઘણા બધા ક્રાઇટેરિયા પણ નક્કી કરવામાં આવ્યા છે કે એ લોકો આયુષ્યમાન કાર્ડ છે એ નથી બનાવી શકતા. હવે જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.